નમસ્કાર મિત્રો, હું કૌશિક ચાવડા. આજે આપણે ખેતર પાસે જોઈ રહ્યા છે જ્યાં કારણે ખેડૂતે પોતાનું પાક લઈ લીધું અને વાઢી લીધું છે. એ પછી આજે સ્ટ્રો બચી ગયું છે, એટલે જે બચેલા અવશેષ છે. હવે ઘણા ખેડૂત શું કરે છે, આને બારી મૂકે કે આપણે પેલું ખેતર રેડી કરીએ, પણ આપણે જે એને ખેતરને બારી મૂકે એના કારણે શું થાય છે કે જે આપણા લાભકારી જીવાત છે એ પણ એમાં મરી જાય છે, જેથી આપણી માટી આપણે ક્યાં દર વર્ષે કડક થઈ ગઈ છે તો એને નરમ કરવા માટે જે જીવાણુ હોવા જોઈએ એ નથી રહેતા. તો એક કામ આપણે એ કરી શકાતું હોય કે આને આપણે બારીએ એના જગ્યામાં ઘણા કંપનીઓના હારા હારા ડિકમ્પોઝર્સ આવે છે, એ ડિકમ્પોઝર તમે યુઝ કરો તો આજે બચેલ જે સ્ટ્રો છે એને સળાવી દે છે, જેથી એ માટીમાં રહીને પાછું માટીમાં જ વિલીન થઈ જાય છે, જેના કારણે કે માટીમાં જે સૂક્ષ્મ જીવાણુ રહે છે એને કોઈ નુકસાન થતું નથી. એટલે એકવાર તમે સૌ કિસાન ભાઈ એકવાર પોતાના જ ખેતરમાં એક આ કરી જોજો કે જે પણ આ તમારું બચ્યું કુચ્યું અવશેષ છે ખેતરમાં પાકનો, એને એ જ માટીમાં દબાવી દો અને એના ઉપર તમે ડિકમ્પોઝરનો છંટકાવ કરી દો અને 3-4 દી મૂકી દો. એ પછી તમે જેમ ખેતરમાં ખેડ કરશો ત્યારે એ જે છે પૂરું ભૂક્કા થઈ જશે અને તમારી માટી મળી જશે અને માટીનું નુકસાન બી થવા નહીં દે. ધન્યવાદ.